તો જો હાથ બાચકા હતા માંડવીના નાખીને અવતાર્યા. એ ઉમણી મિલ છે, આમ ત્રાહી ત્રાહી આમ ફરીને જવું પડે, આમ જાય તો હાલે. પહેલાં કાકા જતા હતા, પછી મને કીધું કે તું જઈ આવે, એટલે હું ને દીપક જઈ આવ્યા. હવે એનું કંઈ તેલ કે કંઈ નથી કાઢવાનું, ખાલી ફોલ કરવાનું હે. ટ્રેક્ટરને રાખી દીધું હે, હજી થોડુંક નાનું મોટું અમારે કામ છે. હજી આ બધું લઈને બધું ખેડવાનું છે, ગદપવાળું ને એ, બાકી કંઈ નથી. ખડ વટાઈ ગયું છે તો ભારી ચડાવવા જાઉં. અત્યારે ગદપ હવે નથી, જેવે તેવી છે, એટલે ખડ ખડ બધું નીકળી જાય. વરસાદ થઈ જાય એટલે તો ખડ ઘટશે જ નહીં આપણે હેઠે પારે ટ્રેક્ટર લઈને વાટવા જાવ. અત્યારે એટલામાં મેનેજ કરવાનું છે, ખડમાં કંઈ છે નહીં, ખાતર નાખવું પડે એમ છે. ચાહટીઓ હવે હવે વધશે, અટાણથી તો નહોતો વધતો. તો સૂકો ચારો વધારે એટલે હાલી જાય ને ગદપ થોડી ઘણી હવે એક બે દી હે. વઢાઈ ગયું કે?
અરે વધારે તો ગયું, પણ હાંડલા તો જો આ બધું ખાઈ જાય લે અહીંથી હાવ.
ને પાછો એક પ્રોબ્લેમ છે, આપણે તો એટલા ઢોર હે એટલે એટલું રાખવું પડે લીલાડો, પણ આમ ગામ અહીંથી 1 કિલોમીટર થાય, ઓલા ટાવરને દેખાય ને એ ગામ છે આપણું, પણ ત્યાંથી હાંઢડા આવે ને રેઢિયાર ઢોર, એટલે આ બધું બાઠી જાય ઉપર ઉપરથી કૂણું કૂણું, એટલે ઉપરથી બઠાઈ જાય એટલે વધે ઓછું ને પાછું જે મેન મેન હોય એ તો ખાઈ ગયા હોય. ને આપણે બરદ હાલતા હોય એટલે એને લીલાડો વધુ નાખીએ સૂકા ચારા કરતાં. એટલે હવે રેઢિયાર ઢોર એનું પેટ ભરે, પણ આપણે આપણા ઢોરનું પહેલાં કરવું પડે ને. આજે ભાઈએ જો આ બે ખેતરે એક નાખ્યા. હવે હે ને એકાદો દી પોરો ખાવાનો એટલે પછી એકાદો બે દી, કારણ કે માંડવી બધી આકારે વાવેલી ના હોય, વહામોર હોય. એટલે અત્યારે આ ઘરે બેઠો, આ ઘરે બેસવાની મજા અલગ છે, અહીંયા મજા છે, અહીંયા અલગ જ મજા છે. પણ આ તો આપણું જૂનું એ જૂનું ને, એટલે હું મકાન ફરી તો ગયું, પણ થોડાક જે છે ને આપણે અહીંયા ફાવે નહીં, ભલે ને ગમે એવા આપણે બનાવ્યા હોય, આ લાદી એવા ને બધું ગમે, પણ જૂનું આપણે જે રહેઠાણ હોય એને તો ના ભૂલી શકીએ.
આને જાજા વરા થઈ ગયા આમ તો, મને સાંભળતું નથી ત્યારના હે. ને આપણા ઢોરને કંઈ આવો પ્રોબ્લેમ છે નહીં, દવા ભાઈ ખવડાવી દઈએ. આ રાધાને હે ને વજન ને આ બધું ઘટી ગયું, તો હવે એ લાઇટમાં આવી ગઈ પાછી, ખોળ ને બધું દઈએ ને. એક ભાઈની કમેન્ટ હતી કે ઢોર બતાવો, તો આપણે આટલા ઢોર છે. આ એક ભેં છે, બીજી ઓલી ભેં થઈ જાય છે 15-20 દી મહિના દીમાં. બાકી બે ગાયું છે, બે વાછડા છે, એક આપણી ગોપી છે વાછડી મોટી, બે બળદ છે. ને આયા લગભગ થઈ જાય ભેં. ને એક ઝીણકી પાડી ને બે આ મોટી પાડી. હવે આને એકને આંખમાં ઓલું પ્રોબ્લેમ છે ને, ડૉક્ટરે કીધું કે એ તો થઈ જશે, 15 દી લાગશે, દવા એની આપી દીધી. હવે તમને કોઈ જો દેશી નુસ્ખો ખબર હોય તો કમેન્ટ કરજો, તો આપણે કંઈક ઈલાજ કરીએ. હવે આનો અમને અનુભવ નથી, આ પહેલી ફેરી થયું આ ઢોરને, એટલે દેખાય તો બધું છે, એ કંઈ પ્રોબ્લેમ નથી, પણ આ વ્હાઇટ લેયર બની ગયું ઉપર. મમ્મીએ ચીકુ આપણીને રાખ્યા, અત્યારે ઝીણા થઈ ગયા, નકર આ હે ને આ ચીકુ એથી ડબલ સાઇઝનું હોય. એટલે ચીકુડી હજી એમ તો છે જ ચીકુ, એક જ ચીકુડી છે અહીંયા હતી ને, એ આપણે લુગડા ધોવાનું પાણી ગયું ને એમાં ભરી ગઈ. હવે તો વોશિંગ મશીન લઈ લીધું હે, પણ પહેલાં ધોતા ને એટલે જો આ ધોરિયો હતો ત્યાં હતી ચીકુડી વાં. પછી ઓલા ઝાડવા ન ભરી જાય ને એટલે ધોરિયો અમે સાઈડમાં કરી નાખ્યો, નકર બધાય ઝાડવા ધોરિયા અંદર હતા. તો ગા દોવાની છે અને મમ્મી ઓલું બોકરું ને ભૂલી ગયા, એટલે હવે જો અહીંથી હવે આ ઘરે નહીં ઓલે ઘરે જવાનું, થોડુંક ડિસ્ટન્સ વધી જાય એટલે આરા થાય કંઈક કંઈક. તો હજી અમુક વસ્તુ જૂને ઘેર પડી, હજી બધો સામાન્ય નથી લઈ ગયા, ધીરો ધીરો જે યાદ આવતું જાય એમ લેતા જાય. આ એક મસ્ત થઈ ગયું આ ચોકડીનું કામ, વોશિંગ મશીન અહીંયા રહી જાય છે, વાસણ બધા અહીંયા પાહા પાહા ધોવાઈ જાય. આપણું અહીં કિચન છે. ને પડદા જો આવા હે લગાવી દીધા, હું ને કાકાએ બે મારી દીધા, થોડાક બે દી પહેલાં માર્યા ને બીજા આજે મારી દીધા. પવન સારો આવે, આમ ખુલ્લું રહ્યું ને આગળથી. વર્તી ગયો એ અહીં નો આવ્યો, વાંચ ગયો. તો મોટા પપ્પા આવ્યા હે, મારા દાદાજી ને મોટા ભાઈ જુનાગઢથી મહિને મહિનેથી આટો મારવા આવે. એને ખેતરું હે ને, અમે જ ભાગ્યો રાખીએ એનું. એ એ.
ઓલા બે અસર લે ઓલા એ વર્તે હાથ.
લાગન પછી કંઈક વાત.
પેલો પાછો બેઠો નથી ને.
એમાં કઠણ થઈ ગઈ છે જરાક, બાકી ગા તો
હોય ને.
ઘણા દી પછી આજે ટ્રાય કરવી હતી દોવાની, પણ ના મેળાવ્યું. આપણો હાથ વર્તી જાય. ગા હોજી છે, આપણે હોજામાં હોજી ગા છે, કંઈ કરે નહીં, પણ આ હાથ ફરે એટલે શું આપણે એક દોતા આવડે નહીં, એટલે આજે પગ ઉપાડ્યા.